દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મારા કાકાને કેવું પડશે, માર ચેરે પહેણાતા ઈવાને બાયરી આવી જાય એ રહે હવે કલર રમવા માંડે. ઓ મારે હવે જોઈશે કે નહીં? હવે હોળીને ભડકો કરશે તે એરા બધા બાયરીઓ લઈ લઈને ફરશે, મારે એકલા ફરવાનું ના હોય તો કાકાને કેવું પડશે. અને આ મારો કાકો છે એ ડફણા જેવો જ છે, એ છે તમને આવી ગયો છે, ઘેર તો હા નહીં, પાકતો ટાકતો નહીં પાવ. ના હોય તો જતા હો શેતામાં જ જેલા છી, જવું જ પડશે અને ગમે તે કરવું પડશે, નકર બધા કલરે રમશે ને મારે એકલા પાણી રમવાના આવશે, ઠંડા પાણી ના ઉપર છે પછી. હવે જો આ મારા કાકો એ શું કરે છે, ઉબેટ ને ઉબેટ છે એ બેટ એક જાતનું. કાકા અલે શું કરો છો કણ?
અલા છોકરા ઘઉં જોવા તો અડધા લીલા છે હજુ.
તે હજુ ઘઉં ખાનાર તો લાગી ગયેલો.
આવશે.
હવે હું આવશે કાલ, હું છે હોળી છે.
તે એકલો ફેરા ફરી લેજે ના હોય તું.
તે ના આવે તો આપણે બે એકલા ફરી રહ્યા તો મારે બહાર કોણ લઈ આવશે?
એ લાવવાની છે, આવશે રાગી રાગી.
રાગ રાગ નહીં, મારા હાથ જોવશે.
કઈ ઉતાવળ આવી છે?
આ ઘઉં વઢાવાય આવી જશે એ વાઢક.
તો આ દિવસે બોલાય છે, 5 જણા આવશે તો.
ઓ વાહ, મારે ગમે તે કરો, ના તો આજ લઈ આવીએ.
કોના બાયરે?
તાણ
હડતા ખોડિયા ચોરી ના હોય તો.
અને
આ તું તો બાયરે ભેગો થયો લાગતો નહીં કે.
ચમ ના થાવ?
આ તમારા લસણ હારો એ.
કયો છે લસણ?
આ પીપી પેલા કોટમ પડી રહ્યો, પેલી વરિયાળી શેઠા પડી રહ્યો છે.
તો કાકા જવાબ આપો ને એવા બેટા પાકી.
હા, એટલે અમે કદાચ જિંદગીમાં કદાચ દારૂ સોટો પીધો નહીં.
પેલા તમે બહુ પી પીને પડી રહેતા ગવામ ગવાય બગાડેલા છે. હું ચેટલી દોન તમને લેવા આવેલો છું.
એ તમારી ઉંમર છે, મારે ડોશી નહીં ઘેર.
તે ડોશી સર તે મારા લઈ આલો, મારા ઘેર રહેશે.
તે બંધ કરી દે, હાલ તો ખોડિયા પામ.
હવે બંધ કરી દઉં.
તને બંધ કરે?
આજથી બંધ અને કાલ ચાલુ.
તને ખબર છે એ બારીનો બાપો આ મને ખોડિયા ને પેલો બધો ને આ ધોકા મેલતો આડા.
હા, એવો વાર હોય ને એવો વેલો વધે, અને પછી આપડી વાર હોય ને તો એવડો જ વેલો થાય.
હા, પણ તું કહેવા હું માગીશ, ચોખ્ખું ક્યાં કહો આમ?
તમે પેલા પીતા એટલે હું હવે પીવાનું ચાલુ કર્યું છે.
એટલે પણ બંધ કરી દે, હું કહું પીધો છે પણ બંધ કરી દે.
ડોશી લઈ આલો તો બંધ કરી દઉં, નકર અત્યારે જઈને ફૂલ થઈ જવાનો છું.
આ આડો પર સેવા રાખજે તું.
બધા હોળીની હવે અમાર ભાઈ બહેનો બધા કરશે હવે પાર્ટીઓ.
ના તું જા, તમે બારી લઈ આલું.
તે એટલે જ કહું છું બારે લઈ આવવાના નહીં, નકર હું તો જાઉં છું.
અમારા આડો પર છે બૈરામ.
ઓ ભાઈ હું એવો કેસ કરી આવ્યો હવે.
ઓ મેર સો નંબરો બાયરી લાવે આમ સીધો મેઢવાના કે બાયરામ પાટો પર છી. ઓ મેર સો નંબરો આઈ ગયા બૈરામ પા લાબોય.
ઓવા એક ના એક શું તો આવું કરો છો તો બે વાર તમે જ નાખો તમે.
આ મહિના આખો પણ આવ દારૂ ના પીવાનો હોય.
તો હું એ કેસ કરી આવ્યો એવો છું.
આ મારી વિકન વિવાય ના આગળ વેલ્યુ નહીં મારી કોઈ તારે.
તે તો પીન જવું પડે તાણા વેલ્યુ રે હોય.
આઈ જો પીવું છે પાવ બૈરો લાવવું છે, કાકા બૈરું લઈ આલો.
આ રસ્તા પડી સીમ તો કોઈ
તે તમને તમારા કાકો લઈ આવતા ને?
તે અમે જ નહીં જતા જેવું કરતા ઓમ.
ઓવા એ તો કહેતા મને તો તારા કાકો રે ને એ પી પીને પડી રહેતા નીકળે માર ખાતા. ઓવા
પણ અમે તો ધોકા પડતા બહેરા એટલે આમ આમ થઈ જતા. તમે તો રે હોમો બોલે.
એટલે કાકા લઈ આવવાનું છે કે નહીં?
હા છોકરા લઈ આલ છું હું કહું તો આ બધા ધંધા સોરી દારૂ બારૂ ના.
હા આજ લઈ આલો તો આજથી બંધ.
આ ખોરભાઈ જાઉં હું પાન ભેગો થવા. હા કે કહેતા હતા સમાચાર મોકલા, હું જાઉં છું કોઈ રે.
તે હવે ઓવા ડોસી લઈને જ આવજો.
હા તું ના તું ઘેર જા, ચોખ્ખો તમ નહીં મને ધોઈને તૈયાર થઈ જા.
ઓવા ના તો મારા ઘેર જઈને તૈયારી કરી દઉં છું કલર બલરની.
ઓવા પાછો રોજે પાછો આ બૈરું લાવવો જોજે. આ બાપને અમુક કરે જોઈ બાપા બૈરું લઈ આવતા નહીં કાકો હું લઈ આલા. આ બૈરા જે અમે થઈ ગયા છે અત્યારે તો હું કરું ના ખોરભાઈ પાન જાઉં. ખોરભાઈ ફોન કરીને તો જવાન થાય તો જતા જઈએ. અમે વેવાઈ પાસે ધોકા મેલાય બૈરામ તે હેડાતું એને હોય તો હમણાં પોપરલાલ ફરાર થઈ ગયા લાગી, ગમમાં દેખાતા નહીં અમારે તો. એરા તો બે ધોકા ખો દે બાપરા.
ક્યાં છે તે બૈરું લઈ જ દેવાના છે. તે હવે તો મને હરખ નહીં મારતો ના હોય ને તો ઘેર જઈને બરાબર નહીં નાખો અને જવું શેઠ વિસનગર તે કલર લઈ આવું. ઓવા હારામાંનો કે અમાર બૈરા બે રમવાનું છે.
તું તો હોઢા
એ વાંધો નહીં કહેવાનો, હું પહેરેલો છું. હવે
બહેરું તો આવતો નહીં, હોઢો તો હોઢો જ કહું તાણ.
તે બૈરું આજ મારા કાકોને લેવા જ ગયા છે.
આ હોરી આવી છે તે રમો કે બહેરું બે?
તે હવે આજ લાવશે એટલે આજથી જ રમવાનું ચાલુ. અને તમે લા
અમે તો ચેવો હોરી રમીએ બે જણ. કલર એવા લાયો છું કે
તે ના હોત હું આવું આજનો દાડો
હોઢો કામ નહીં કણ.
પહેરેલો છું એમ તો કઉ છું.
ના તમે ચોકાવા અમાર બાયરીને હાથ પકડીને લઈ જાઓ તો
તે હાથ પકડવાનો આમ આમ લગાવી દેવાનો કલર તો
એ અમાર બાયરીને અડવાનું નહીં પાછું. જો હોઢો અડવા દેવા તો છે,
તેમ થાય તે ડાઘા તો પડવાના જ છે કે આમ કલર કરો તો આમ ડાઘા તો પડવાના એમાં.
પણ એમ નહીં કહેતો.
હા
તમે અમાર બાયરી કલર લગાવો હાથ જઈને લઈ જાઓ, તમાર બાયરી ગણો પાછા.
તે તો લઈએ છીએ અમે તો. આ હોળી ઉપર તો બધું એવું થવાનું તાણ.
નહીં તમને જોર આવ્યું તમારે બૈરું લેવા જવાનું કે નહીં?
અમાર તો જય માં કાકોને લેવા.
તમે તો અમને મરી જવાના હોઢા હોઢા.
તો તમે એમને વહેલા મળી જવાના છો તમે.
અમે
તે મારે તો તમાર એ તમારા ઘેરથી મારા ભાભી થાય એટલે હું તો કલર ના કરું.
કલર ના કરાય પણ તારે હું કરું ચાલે કલર.
તે શું થાય? તે હવે હું આવવાનો છું હજી કલર લઈને. હવે મારા કાકોને જે છે લેવા
મારી તું
જે લેવા.
મને એવું લાગે આવી પોચ ઉતર નહીં તો તારું જરૂર નહીં આવે.
હા તેના બે ભાગ કરી જતા બનશે.
ભાગ થો તારો ના આવે એવું બહેર ભાગ થતા
તે જે ના થાય બધા આ શેર હોય તો મારે
તારા બહેરામ તારા ભાઈ ભાગ કરો
એ ખબર આવે તો કરે છે.
એ ભાગ ના એવું.
કોણ થાય? પેલો સો વટો ના કરશો ના ઉત્તેજના ના કરો.
લેબડા જેવા લીલા એમ થઈ જાય મારા પૈ પૈ. હવે વાના પેટથી પાવા પછી ખાતર નાખીને પાણી નાખી વાર દેવું પડીએ પેટથી.
ભાઈ ભાઈ
બાબો
ઘરમાં બેઠા છો તમે?
ના હોય આઈ જો ના પાડતો હોય તો આમ ફેરો
એટલે દેખાતો નહીં, ઓછું દેખાય છે, ચશ્મા ઘેર પડે.
ઓ માયકા હોય મરકા પણ
ઓ મારા આ છોકરો મહિના કઈ ઘર છે મારો ઘેર.
તે છોકરાને કે પગ કુવામાં જઈને મહી નાખાય એમ કરતો હોય તો
હું પર આ બેઠા હેડો ઘેર પેલા લેવાની જાનો.
બેસ પેલા ભાઈ બેસ.
આ બેઠા ના બધા દાના જતા રહ્યા.
પણ હું તને વાત કરું બેસ. તમે આતા હતા ને
પણ ઉભા થઈને વાત કરો તો હેડે હેડે વાત કરી, એટલે જવું નહીં લેવા.
લેવા જ જવાનું છે.
હા
ઈવાને મને કીધું તું પેલા તો જ્યાં તાણી તમે દોડ્યા તા ખબર છે ને, તે કોઈ ડોહો ને છોકરો બે સહી કરશે ને કોરા કાગળ ઉપર તો મોકલ્યો.
ઓવા હા હા, પણ મન તો અંગૂઠો કરતા આવડે છે.
એ જે કરવું હોય પગનો કરે તો ચાલશે.
હા ચાલ હેડો હતા, નાની વાત જોવો હતા.
છોકરાને લેવાનું નહીં
છોકરો આવશે
તોય આવશે.
એક ભારી છે છોકરા તો તમે હેડજો.
તું આ લુગડા બદલતા અને એના લેતા.
આ લોગરા બદલે કાલ ઉઠીને હોરી ઊભી થઈ જશે આઈન.
ગાડીમાં જવાનું છે કે હેઠતા?
હેડતા બારું નહીં પટી ગયું છે.
પણ હેઠતા તો આગું છે હોય તે આપણે તો અંડોળી એટલે એ નો ઘેર.
વાંચે ને વાંચે, પણ તમે ઉભા રહેજો ને, હેડવાન કરો આમ પેલા ઉતાવળા.
પણ જો આટલી વખત હું અંગાત આવું છું, કોઈ આડાવડું થયું ને તો ભાઈ હું સરખું નહીં આવો.
હા હા,
જો
પણ છોકરો ના બોલે, ભગત થઈ ગયો મારતો.
બાબુ આપણે જઈએ છીએ ખરા, પણ કશું આડવડું ના થાય વરાગજો હાલતો મારી આબરૂ થાય છે.
હા હા, આ જવા દેવાની આભરમ શું રાખ્યું છે તમારું? હવે
તમને તો હગું કરાવીને હું પસ્તાણો છું.
તો પછતો ના નહીં. આ જો આ જો આ જો
એ કાકા
આયો આ તારો લાલ લેવો
આ ના આયો.
નાવાય નહીં રહ્યો,
ભાઈ ભાઈ એવો તે પણ એવા ધોકા મેલ્યા હોત ને તો તાર સીધો દોર થઈ ગયો હોય.
અરે નહીં ના આવવાના તું. હા
નાવા બેઠો અને બૈરાની યાદ આવી જાય કે બૈરી લઈને આવું ને એ ચેડે બૈરો કડા કઈ રહી.
હા તે હા હા જો
પણ મારી વાત પર કોરા કાગળ પર સહી કરવાની તમે તું તાર ડોહો બે
હા, ઇંગ્લિશમાં કરી દઈએ હું તો
જેમાં કરે એમાં કરજે.
આ પાવરફુલ છે ઇંગ્લિશમાં અમારા આવી રહ્યો.
ઇંગ્લિશ.
પણ જો પાછા કોઈ આડાવડું થયું ને તો ઘર વેચે પૂરું નહીં થાય.
હા, આ કાશીમાં છોકરા હેડો કઈ બોલતો ના કીધું છોકરા.
લેડો
ઘર તો વેચવા નહીં, દારૂ લાવ
હા
અને દારૂ
મકાન વેચવું હોય તો વેચી મારશું આપડે.
બારૂ બંધ કરજે
દારૂ તો બંધ કરી દીધેલો જ છે.
તો બૈરા ભેગો થઈ એવો છી.
ઇંગ્લિશ થોડો થોડો પીવું છું.
અરે એના ક્યાં તો પીવું છે ને બહેરા ટાટા થઈ જશે.
તે તમે કે દારૂ બંધ કરી દેવાનો, દારૂ તો બંધ કરી દીધો.
અરે આ ઘર પર સમજાવજો ને તમે.
હા, તમે જમીન વાવો છો ને એ હવે અમે વાવવા નહીં રહેવાના.
હા હા, તને આપશે તાન
અમે મારા બૈરો બે તો લઈને વિદેશ જતો રહેવાનો છે.
તો કણ વિદેશ
એટલે તો આ ડખો જ પડા નાખી કણી ચોરી હૈન હોય આવે.
તો કે ના ખોર ભાઈ વિદેશ આવ્યું.
વિદેશ તો જોયું આપણે કદી.
હા તને વાંચો જોઈ છે તને ઓને ના
હું નહીં જોયું? આ હું તો કાકા 420 હો.
બધા ફરીએલો છો.
અલે વિદેશમાં ગમે તે હોય પણ બાઈપુરાના વાત ના આવી આપણા.
જો
પણ હું આ રહું છું ને એટલે નાહી જાય છે, એટલે એકન રહું ને તો એકન ભાડા વગર દોગાની છે.
આપણું ગોમ એટલે એક નંબર આવે છે.
તાન પેલો નંબર
કેવું નામ છે આપણા ગોમનું?
કોનો ખબર નહીં હોય ગાડા.
બાય પૂરા
આ બાઈપુરા નામ કેવું હોય?
બાબી પૂરા.
બસ તાર હેલો
હેડો પછી જો બોલતો
ખોળાજી,
યા હરખારા ગયો
ના પાછો.
હા
નકર ધોકો લઈને જ બેઠો છે.
હું અમે એવો સોપાઈ.
ઓ ખોળાજી,
આમ યા કાકા કાકા કઈ પજે પડજી.
હા ના પાડો હું તો
અલ્યા બાબુ સમજાય કઈ યાર.
આ પડે બૈરા બે લા પરવાનો
કાકા, તમારમાં પગે પડો નહીં તો એ પગે પડતો છું.
એટલે ભાઈ મને ના પડી ચાલે તો હેડો.
ખોળાજી
હવે
હો સદાજી બોલો, શાંતિ છે ને?
આવો, ખોળાજી આવો. રોમ રોમ. અલ્યા શાંતિ તો મારા ઠેડ સુધી શાંતિ છે.
હા યાર બખાવ બખાવ ના થાય.
હા
એ બુઢિયા, બે બે તો બે.
અલ્યા હા હરામ તો રોમ રોમ ના કરવાના હોય, પજે પડવાનું હોય.
પગે પડો, પગે પડો યાર.
અલ્યા સંસ્કાર કશું આલે ઈ ખોળાજી.
આને છોકરો કરતો નહીં એટલે ભાઈ
હા બેહો બેહો.
બાબુ તારો છોકરો તો મારું નાક કપાવડાવે છે.
એનું કાપી દો ઘેર જઈ.
બોલો ખોળાજી, કેવું ચાલે છે? અરે તું કોઈ બે એવું જોઈએ
બે અવાજ આ બાજુ આવી આવ.
ખોર ભાઈ કોણ કેવો જ કહી દેજો, મગજ ફરેલું છે હમણાં નાહીને પટાઈ દે હું તો.
અલ્યા બાબુ સમજાય કઈ યાર તું યાર.
અરે બે લે યાર, નહીં આપણું ઘર તો.
આ જામ આયા કાકા, આ જમજોથી
તે ખોર ભાઈ કે મોકલવાનું છે કે નહીં?
મોકલ છી તું બેસ કે ભાઈ.
આ એવા લઈને આવજો, વાત કરો.
અલ્યા બાબુ અને લાવવાનો હતો, હું ના નતો પાડતો.
તું માફી માંગ પેલા, આમ ખબર ચમ પડતી નહીં. ઉભો થાય.
પેલા તાર હારા બાળા રોમ રોમ કર.
હા
આ એલા છીએ છે નહીં ખબર
હવે
હું કઉ છું
પડતી નહીં.
બોલો
ખાઈ ના કે જમવાનું છે?
બાબુ ખાઈને આવે છે તું?
હા, હું ખાઈને આવ્યો.
ખાઈને આવે છે.
અલ્યા જમીન જવું પડે ખોળાજી, તમારો તો બુદ્ધો જ નહીં.
જમવા બમવા નહીં કરવું કશું, આપણે મોકલવાનું કરો ને.
અરે હા, સવારનું જમવાનું બનાવી દીધું, ખાલી ઘરમાં જ જવાનું છે.
મોડું થાય છે
પણ તમે જે કરવું એ કરી દો ને જલ્દી યાર.
તો જો લે, તો ના તો મહેમાનને ખાવા લઈ જજે.
હા રહ્યો, બધું ખાવાનું હે
આ તો એનો નહીં પછી બધો કુના.
એ લેવો.
બોલ ભાઈ, આ જેને ખાઈ લ્યો કે
એ તમે ખાઈ જાઓ ખોળાજી.
હા યાર કેતા હું બનાવી છે એટલે.
તમે?
એટલે બનાવો તો કેટલી આઈટમ બનાવી છે તમે જો ને.
અરે હાથ પગ ધોવાય કે ચાલશે?
લેડો. હા નહીં તો ચાલશે હવે.
અરે હાથ ધોયેલા જ છીએ તમે.
હવે
આ મહેમાને કલાક ના કોઈ જમીન આવે છે, ખોળોજીને પાછા જુઠ્ઠું બોલ આય હાલીને આવ્યો ને એમ આનું તું કે દબાઈ
હાલ ના ખાવાનું. ઓવા એ ખાસી શેક શીખું લાય બનાવી છો ખાતા હું કેવું?
જો આમ ગમે તે દુશ્મની બરોબર, પણ ઘેર આવે ને મહેમાન એટલે જમાડવું પડે તરત પાછો.
હા ના વાત સાચી,
ડોહાએ કીધેલું છે કે છોકરા ખવડાવવામાં ઢીલો ના રહેતો.
ના વાત સાચી.
તે આપણો તો દુઃખ છે તારો અમે આગળ તો આવે જ કે.
કોકને ખવડાવેલું આગળ આવો કાકા. તાણ તાણ મહેમાન ભગવાન કહેવાય યાર.
અરે ભગવાન તો એમાં હે ને મહેમાન થતા છે પાછા.
કેમ લે આ કાકા તમે
અલ્યા ભગવાન જેવો છે પેલો જમ નહીં હંગાત આવ્યો તાણ.
વાહ તે મૂકો કાકા મોકલવાની યાર.
અલ્યા પેલી હું હોળી છે તે મોકલવી જ પડે કે આ તો કર બેઠું છે 12 મહિનાનું.
જ્યાં તારે મને ખબર છે
હું કોળાજી ગયો
ખાવાનું જોરદાર બનાવતો ભોજન.
ખાવાનું તો સરપંચ તમારે કેવું ના પડો, શીરો બીરો તો જી તરતું હતું ઉપર, જબરજસ્ત શીરો હતો.
હતો કે
દાદાજીનો શેરો એટલે જીનો શેરો.
બેવા બેહો બસ
હા બેઠા.
હવે બે સુખ દુઃખની વાતો કરો આવી થોડી.
ન હું કઉ છું આવું કોઈ છોડીને દુખાબુ ના તો બસ ગાડી ગાડી
હા હા, છોકરો કે મારે વિદેશ હતું એમ કે છે.
તો બરોબર.
એમ કે શેતી કરવી જ નહીં કાકા એમ કે છે મન તો.
અને અત્યારનો છોકરો તો કોઈ ખોળા ભાઈ ખેતી કરી છે, કોઈ કરી છે
અત્યારે તો બધો નોકરિયાત જ થઈ ગયો.
હું કોઈ શેતી ના કરી વિદેશ તમે પૂછ રહ્યા છે બે જણો.
ના? શેતામ તો વ્યવહાર હું તને કહું તમાર કશું નહીં ઊંડના ખેતીમાં તો.
હા,
પાત્રા ખાઈ ગયા કાકા બધું.
અરે કાતરા ખાઈ ગયા, ચીડી મેલો ખાઈ ગયો.
તાર
અમારે તો સારું છે.
કેવું કઉ છું હું?
હવે તૈયાર કરાવો સોળી બોય ને તૈયાર થાય.
એ તો તૈયાર તો થાય છે પણ કોઈ સાધન તું ભાઈ ના તો લઈ લે કે આપણે તૈયાર થયો એટલે કોઈ સાધન લઈને આવ્યા છો?
ઉભા કાકા હાલ બી હાલ
સાધન તો નતા લાયા, તો ખેતરમાં આયા એટલે મૂકો ઢુકડું થઈ રહી હેડીને જતા રહીએ.
અલ્યા તમે તો નંગ જેવા છો કે એ છોડી તોય હેઠ છે.
નહીં તમે કરી આલશો.
પણ છોડીને તો અમે મોકલીએ છોકરા બેવા, નહીં તો સાધનમાં જઈએ અમે
ઓવાના કે કદી ગોમમાં દૂધ પડાવાય નહીં તે હેડી ખૂટી લઈ આલી છે
બાબુલાલના બે જણા હેડીને જઈએ છીએ. બરોબર છે.
કે અકલ સ્કૂટી આલે તો બે જણ જતા રહીએ અમે.
વેચી મારવા. તારી તો અમે કાયમી કી લાયો ઓછી શીખો ભાઈ.
સદાજી કેટલી વાર છે હવે?
પણ હા ખોખા મારો તો કેવો વિચાર છે ખબર છે? હજી તો 1:30 વાગ્યો છે, હાલ તમે ખાઈ નહીં, હજી તો મારે ખાવાનું છે. હું મહેમાન તમે પછી
ખાવાનું તો છે પણ તમે શાંતિ શાંતિ ખો, તૈયાર થઈ અમે લઈને અડ્ડે ના હોય તો.
મારો એવો વિચાર છે ના તો આરામ કરો, હું ખાઈ આવું નહીં આવું ના થોડી તૈયાર થાય 5 વાગે ગાડી કરી આલું પછી.
ના 5 વાગ્યાથી બાબુ મારા રવાયું નહીં,
મારા તમે ભેંસો દોવાની ઘેર જઈ
મારે બેસો સોન પાણી કરવાનું છે.
બે વણ નહીં દોતો ખું તમારે.
બે નાખા દોવી પડે અમાર તો.
તમે પૂછી જ જોવા પેલા છોડીને તમારે પાડો.
આ તે હું ટોકો પાડું પછી તાણ મટલી તૈયાર થઈ કર્યું કે
તમે એમ કરો આ જમાઈ રાખો તે બે ત્રણ વધના મોકલજો શાંતિ.
એને આબુ છે.
એ તો હું એ મોકલું છું, તમે ના આવો તો પછી નીકળો તાર પછી બીજું શું કહું
હા તો અમે નીકળીએ છીએ હો.
હેડો કોર ભાઈ.
ને પછી આ મોકલી પછી કેવું રાખો છો?
હા અમે તો રાખીએ બાબુ સમજાય છે તો કે હોજી આવજે.
હા, સાઈડમાં લઈ લે થોડા યાર.
લે આવજો તાર પછી.
હા આવજો તા હો, અમે નીકળીએ છીએ તા.
હા હારું
હેડો
ઓ કાકા
આમ ચેવું રાખી આમ બહાર ખદરા ને એવું લઈને આવજે પાવ રાગી રાગી.
રાગી રાગી આવીએ છીએ, વાગર ના એવું.
ઓવા હા સમજી જરા.
હોવે.
બસ બાબુ હેડ હવે આપણે બે હેડતા
હા કોઈ કહેશો ના.
હા હેડો, તમે પકડમાં
જવાનું છે.
આવજો.
આવશો.
આવજો પછી હું કઉ છું દાળ કે પછી મેલી જજો.
હા આવજો લેવા યાર તમે.
મારે નહીં ચો આયા જેવું તમે રાખ્યું છે.
પણ સરપંચ
હું સરપંચ તમે યાર, આપણે વ્યવહાર
અરે ગોમના સરપંચ છે. અરે યાર, અરે ગોમના,
આર્યા ગામનો સરપંચ છું.
થાય યાર.
અરે આ ગોમના સરપંચ 5 વર્ષથી કોઈ ખુરશી નહીં હાલતા.
પણ હું કહું આપણે વાળી ગામના સરપંચ, આપણે વ્યવહાર થાય પણ યાર.
માં તો સદોજી થાય.
હા કયો
સદાજી
બોલો.
સદોજી
આવજો ના 5 દાડા છે ને મહિનો રશિયા આથી વિદેશ જવાના છે.
ના ખોલ ભાઈ,
મહિનો નહીં, 12 મહિનો સુધી મારે તો છોડીને ઘેર છોડી દો તો સારું પડું છે. બખાડો ના કરતા.
સરપંચ આવી બે વાહનમાં તો ખખડવાનો તો ખરા.
અરે પણ ખખાડવાની અમુક લિમિટ હોય ખોળાજી.
વિદેશ જવાનું છે કહી દો.
પછી હું નવરો થઈને આવું, પછી આપણે બે વાતો કરીશું શાંતિથી.
હા ના તો પછી તમે નીકળવાનું કરો.
ને કહું છે મન.
એ હરજો હેડો.
તમે ના તો બે હો, હમણાં થોડી તૈયાર થાય પછી હેડો. ના બધો આ બધો લક્ષણ પછી ગમતો નહીં મને.
હા
હું કઉ છું, અરે વિદેશ જોય કે પરદેશ જોય કે ગમે તે જ ના જોય, મારે કશું લેવા જ નહીં.
વિદેશ જવાનું છે હવે, આ ખેતી વેતી નહીં કરવાનું કશું એવું.
ના હોય તો થોડી તૈયાર થઈ જઈશ ને તે ના નીકળો બે જણો હો.
હા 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 આવજો.
પૈસા પૈસા ખૂટી પાછો કે જો.
એ હા.
ના ના, આ તો ગમે તેવું, આ તો હોવરનું હગું તો આખોટવાય પડી, એ તો પીતા હોય તો આપણો તો કાયમિકથી ડખો જ હોય છે કે આપણી વયમાં. એટલે હું કહું છું કે પીવાનું બંધ કરી દો ને કોઈક ધંધા કરો હારા તો કોઈક આગળ આવશો, ન કે આવા આવા અમારે ઘેર ડખલા છે, એવા તમારે ઘેર ડખલા આવશે.